Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ચણાનો લોટ અને શાકભાજીનો ઉપયોગ કરીને ફક્ત બેથી ત્રણ ટીપા તેલમાં બની જાય એવો સરસ મજાનો ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનાવીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ખીરું બનાવવાનું છે, તો એના માટે એક વાટકામાં એક કપ ચણાનો લોટ અને બે ચમચી ચોખાનો લોટ એડ કરવાનો. પછી આમાં થોડું થોડું પાણી ઉમેરીને આનું મીડિયમથી ખીરું બનાવી દેવાનું છે. તો આમાં સહેજ પણ ગઠ્ઠા ના પડે એ રીતે આનું ખીરું બનાવી દેવાનું. તો આ રીતે મીડિયમથી કન્સિસ્ટન્સીવાળું ખીરું બનાવવાનું અને હવે આને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે રહેવા દેવાનું છે. ખીરું પલળે ત્યાં સુધીમાં આમાં નાખવા માટે શાકભાજીને પણ ઝીણું સમારી લેવાનું. તો કોબીજ, Capsicum, ટામેટાં, લીલા મરચાં અને કોથમીરને ઝીણું સમારી લેવાનું અને ગાજરને છોલીને છીણી લેવાનું છે. દસ મિનિટ પછી ખીરાને એકવાર હલાવી દેવાનું અને આમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. ફાઇનલી આ રીતની જ આ ખીરાની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. પછી ઢોસાની તવીને ગરમ થવા માટે મૂકવાની. પછી જે ખીરું આપણે બનાવ્યું છે એને આના ઉપર સ્પ્રેડ કરવાનું. સહેજવાર માટે આને ઢાંકી દઈશું. એક મિનિટ પછી ઢાંકણ હટાવી દેવાનું. ગેસ ધીમો જ રાખીને આના ઉપર થોડો ટોમેટો કેચઅપ લગાવવાનો. તમારા ઘરમાં ટોમેટો કેચઅપ, પીઝા સોસ કે પછી શેઝવાન ચટણી જે પણ પસંદ હોય એ તમે અહીંયા યુઝ કરી શકો છો. અને એ ત્રણમાંથી જો કશું યુઝ ના કરવું હોય તો થોડો લાલ મરચું પણ સ્પ્રિંકલ કરી શકાય. હવે જે શાકભાજી આપણે સમારીને રાખ્યું છે એ આમાં એડ કરવાનું. શાકભાજીની ક્વોન્ટિટી તમારી પસંદ પ્રમાણે કે બાળકોની પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકાય. જે લોકો ડુંગળી ખાતા હોય એ આની સાથે ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરી શકે. ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક કરી આવી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પછી આના ઉપર પનીરને છીણીને એડ કરવાનું. પછી થોડો ચાટ મસાલો અને થોડું લાલ મરચું નાખવાનું. પછી ફક્ત બેથી ત્રણ ટીપા જેટલું તેલ આમાં એડ કરવાનું છે અને આને ઢાંકીને વીસથી ત્રીસ સેકન્ડ માટે કૂક કરવાનું. હવે ઢાંકણ હટાવીને આને ફોલ્ડ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આવા જ નવા નવા વીડિયો જોવા માટે તમે જો મારી ચેનલને સપોર્ટ કરવા માંગતા હોય તો નીચે જે થેન્ક્સનું બટન આપેલું છે ત્યાં ક્લિક કરીને તમે ચેનલને સપોર્ટ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આ પુડલો એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગયો છે. આને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. અત્યારે જે માપ લીધું એનાથી આ સાઇઝના ચાર પુડલા બનીને તૈયાર થાય છે. આ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે, સાથે જ ઘરમાં દરેકને ખૂબ જ પસંદ આવશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારે જો સવારે વહેલા બાળકોનું લંચ બોક્સ રેડી કરવાનું હોય અને એમાં જો આ નાસ્તો આપવો હોય તો શાકભાજીને ઝીણું સમારીને રાત્રે રાખી દેવાનું અને ખીરું પણ બનાવીને તમે ફ્રીજમાં રાખી શકો છો, જેથી સવારે આ નાસ્તો બનવામાં ખૂબ જ ઓછો સમય લાગશે.
અને અત્યારે આ નાસ્તાને હેલ્ધી બનાવવા માટે મેં પનીરનો ઉપયોગ કર્યો છે, પણ બાળકોને જો ચીઝ પસંદ હોય અને તમારે ચીઝ એડ કરવું હોય તો પણ કરી શકાય. સાથે જ પનીર અને ચીઝ બંને મિક્સ કરીને પણ યુઝ કરી શકાય. તમે પનીર કે ચીઝ ઉમેર્યા વગર આ રીતે સિમ્પલ વેજીટેબલવાળો પુડલો બનાવશો તો પણ એ ખૂબ જ સરસ લાગે છે. તો થોડું આને તવીથાથી દબાવી દેવાનું અને પછી સહેજ વાર માટે કૂક કરવાનું છે. સેમ એ જ રીતે આપણે આને ફોલ્ડ કરી દઈશું. અને સૌથી પહેલો જે પુડલો બનાવ્યો એમાં મેં બેથી ત્રણ ટીપા તેલ યુઝ કર્યું છે, જેથી આ તવીમાં થોડું તેલ લાગી જાય. અને આ બીજા પુડલામાં મેં બિલકુલ પણ તેલનો ઉપયોગ નથી કર્યો. આને પણ આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ચણાના લોટનો ઉપયોગ કરીને આ વેજીટેબલ પુડલા કે વેજીટેબલ ઢોસા બનાવીને જરૂર ટ્રાય કરજો. તમને આ ચોક્કસ પસંદ આવશે. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.